વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિનને લઈ સુરત સહિત દેશના પંચોતેર શહેરોમાં નમો યુવા રનનું આયોજન કરાયું હતું. તો સુરતમાં મોટી સંખ્યામાં લોકો વરસતા વરસાદમાં ભાગ લેવા ઉમટી પડ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસની ઉજવણીને લઈ સેવા પખવાડા તરીકે ભાજપ દ્વારા ઉજવણી કરાઈ રહી છે, ત્યારે દેશમાં એકસાથે પંચોતેર સ્થળો પરથી નમો યુવા રનથી વિશ્વ રેકોર્ડ સર્જાયો હતો. સુરત સહિત દેશના પંચોતેર શહેરોમાં એકસાથે લાખો યુવાઓ આ મેરેથોનમાં જોડાયા હતા અને વિશ્વ રેકોર્ડ બનાવ્યો હતો. તો આ મેરેથોન દોડનો મૂળ ઉદ્દેશ યુવા પેઢીને નશાના દૂષણમાંથી બહાર લાવવાનો છે. ત્યારે સુરતમાં વરસતા વરસાદ વચ્ચે પણ મોટી સંખ્યામાં યુવાઓ મેરેથોનમાં જોડાયા હતા. નમો સેવા પખવાડિયાની ઉજવણીમાં નશામુક્ત ભારતના સંકલ્પ સાથે ત્રણ પોઈન્ટ છ કિલોમીટરની નમો યુવા રન યોજાઈ હતી. યુનિવર્સિટીથી યુવા રન યોજાઈ હતી, જેમાં દસ હજારથી વધુ સ્પર્ધકોએ ભાગ લીધો હતો. નમો યુવા રનની ટી શર્ટ પહેરી ફિટ ઇન્ડિયા અને ખેલો ઇન્ડિયાનો લોક સંદેશ પણ પાઠવવામાં આવ્યો હતો. આ નમો યુવા રનમાં શાળા, કોલેજો, સામાજિક સંસ્થા સહિત વિવિધ ક્ષેત્રના લોકો જોડાયા હતા.